નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. કલ્પવૃક્ષ ચેરીટેબલ ટ્રસ્ટ અને એક્વેટિક એસોસિએશનના સંયુક્ત ઉપક્રમે ઓપન bhavnagar swimming કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. મહાનગરપાલિકા સંચાલિત નીલમબાગ સ્વિમિંગ પુલ ખાતે યોજવામાં આવેલ તરણ સ્પર્ધામાં અલગ અલગ વય જૂથના બસો સાઠ જેટલા સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. તરણ સ્પર્ધામાં વિજેતા સ્પર્ધકોને સંસ્થા તરફથી મેડલ અને સર્ટિફિકેટ આપવામાં આવ્યા હતા. કલ્પવૃક્ષ ચેરીટેબલ ટ્રસ્ટ અને એક્વેટિક એસોસિએશન દ્વારા દર વર્ષે તરણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવે છે.